જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? Amit Prajapati Vlogs ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ તો વાગ્યા છે સવારના 9:15. તો સૌને ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. સૌને ગુડ મોર્નિંગ. વરસાદ આવી ગયો, બે ઝાપટા પડી ગયા જોરદાર. ગુડ મોર્નિંગ કહી દઈએ આરતી. Good morning,
belt ભરાઈને તૈયાર થઈ ગયા.
ગુડ મોર્નિંગ. કેમ તૈયાર તો થવું જ પડે ને તા.
આ પેન્ટ હારું મેચ આવી ગયું નહીં અંદર. કેટલી લીધું કેજો,
સરસ. કઈ
કેટલી જ લીધો એમ કેજો.
એટલે તો લીધો હતા.
પીના બેનની, પછી રિદ્ધિ બેનની, પછી કયો બેની, સ્નેહા બેન, એ બધાની જય શ્રી કૃષ્ણ.
હા
એ બધો લખ્યું.
હા, સૌને જય શ્રી કૃષ્ણ.
બધા આપણા બીજા મિત્રોની પણ જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જબ્બર વરસાદ ના આવી ગયો હમણાં, પાછું અંધાર ગોટ કર્યો હાર્દિક. Good morning Dimple.
Good morning, જય માતા.
હા, જય માતાજી. જોજો વીડિયો વીરો. ગુડ મોર્નિંગ ડેગલા.
Good morning.
પપ્પા સુઈ ગયા છે. ઓ ક્યારે મળીશું હવે, ક્યારે મળીશું?
જય સારા માત્ર. જય ગણપતિ સૂર્યનારાયણ ભગવાન આવે ના.
10 વાગ્યા. ગુડ મોર્નિંગ પ્રયાગભાઈ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી. Good morning mummy. જય માતાજી.
હર હર મહાદેવ.
આજે કોક હવે પૂરો સ્વામી. જય.
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? સાંજના વાગ્યા છે 5:30. તડકો નીકળ્યો છે સારો એવો, આંખમાં વાગી જાય એવો. પપ્પા આવ્યા છે પાછળ ગાર્ડનમાં, શું વેણે છે જુઓ, ફોદ વેણે ફોદ. ચમા કાઢી દીધું બા. તો ફોદના ગોટા બનાવવાના વડો વડો સમ થઈ એકદમ. ડોડી ડોડી જોમફળી ફૂલ નહીં આવ્યો. આમ તો અત્યારે ફૂલ આવ્યો તો શિયાળામાં જોમફળ આવી જત લાગે, હવે આવતી સાલ આવશે. કોઈ અધાણ નહીં લાગતા જોમફળ આવે એવું. એ બોડીમાં ફૂલ આવી ગયો. લસણ ફોલે. જો મિત્રો, કેવો સીન નજારો. મહેસાણા એકદમ નજીક ધીમે ધીમે આવી રહ્યું.
દવરમ તો ભરાઈ જશે. 10 વર્ષ વધુ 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 10 વર્ષ, 10 વર્ષમાં તો ભરાઈ જશે. જો આ છે રાધનપુર ચોકડી અહીંયા, અને આ બધો મહેસાણાનો ઇલાકો. આરતી આવી છે અહીંયા સફાઈ કરવા માટે.
સાફ સફાઈ કરવા. સાફ સફાઈ કરવા.
મારી સફાઈ ના કરતો. હાજી અહીંયા મજા આવે બ્લોગ શૂટિંગ કરવાનું.
બોલો ને તો બોલાય.
આ કેટલું મસ્ત વાતાવરણ મિત્રો. આ હા, અમિત પ્રજાપતિ બ્લોગ છે, એનામાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. અને આ ઓળખાતા નથી, આરતી છે.
આ છે આરતી બેન,
જો આ બાજુ બતાવો બધું.
જોઈ લો. અરે મહેસાણાનો નજારો જોઈ લો, શું અંધારી આવ્યું જબરજસ્ત નહીં?
હા, જો અંધારીને આવ્યું. આ છે મહેસાણા, આ બાજુ મોઢેરા ચોકડી.
અને આજ ભાદરવાનો નોરતો, રોમાપીનો નોરતો ચાલશે, તમને ખબર?
આજથી આરતીને એવું કેવું છે કે આ ધીમે ધીમે ભરાઈ જશે. 10 વર્ષ લાગશે હજી આરતી.
લાગવા દે.
આપણને જેવું લાગે એટલું સહેલું નહીં પૂરાતું. ધીમે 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 આવશે. અહીં છે અમારું દેદિયાસણ ગામ. સફાઈ અભિયાન. જો આ જોડી આધુ શું કરે? અલે આ ખુરશી કોણ લાવી હોય? આ ખુરશી કોણ લાવી આરતી હોય? ના પાડી એમ કા લઈને આવતો છે. દોડી સમારી છે, દોડી એક.
ના.
હા, ફોજ ફોજ છે એટલે વડો બનાવવાનો ફાઇનલ નહીં. શાકભાજી આવી ગયું છે.
શાકભાજી કેટલું મૂકવું?
ચોમાસામાં મોંઘું થઈ જાય નહીં બધું,
તો મારા આવ્યો નહીં
કારણ કે આગળ બધું પાકતું ના હોય, વરસાદમાં પાણી ભરી ગયા હોય ખેતર, એટલે થોડું મોંઘું રહેવાનું શાકભાજી. હવે એટલા મોય આવી જતી દીદી. આ
આજે શિક્ષક.
મકાઈની મોજ, અમેરિકન મકાઈ બાફી છે ડિમ્પલે. બહુ અવાજ આવી.
એ ભાઈ નહીં મોન.
શું કર બેટા?
આર્યન કમ્પ્લીટ થઈ ગયો સાજો. વાહ બેટા વાહ. હવે દુખાય છે? अबे अबे क्या बोलता है? हिंदी बोलता है? दुख रहा है? पेट में गड़बड़ है?
अबे पेट में नहीं दुख रहा।
तो कहाँ पर दुख रहा है? पैर में दुख रहा है? अबे तू अच्छा हो गया? यहाँ पर था, ये हाथ में था, सुई लगाई थी यहाँ पर, इंजेक्शन लगाया था। હવે આધ્યા બીમાર હે તો મટી જશે હો બેટા, નો ટેન્શન. આધ્યા બીમાર નહીં, જો નહીં. જય માતાજી, જય માતાજી. લાબાનું આધ્યાન તો પોતાયો.
પપ્પા હોય આવજો.
તો ચા મેલ્યો કે નહીં? નિંબા મુકાઈ ગયો?
હા.
ખાવું ચેક કરવા દે જેવું બન્યું. પીરું ગરમ.
અલે.
ઉભો રે, હું દૂધ આલું
આયો.
ખાવા બેઠી છે.
હા, તે અહીંયા જમવા બેસી. પણ જમવા નહીં,
ખાઈ લીધું.
પપ્પાએ જમી લીધું. પ્રયાગભાઈ, હા હા હા, જુઓ મમ્મી વણે પોતા વણી વણીને હાલ ડિમ્પલ.
મમ્મી વાર
હા,
કે મમ્મીનો વારો આવ્યો.
આજે મમ્મીનો વારો આવ્યો.
ધ્યાન ખવડાવવા હતી એટલે ગયા ડુસીએ નાચો એવું તો.
અત્યારે તો બધી ડોસીઓ નાચે મમ્મી.
અત્યારે ડુસીએ નાચે.
તે મમ્મી તમે નાસ્તો નહીં
નવરાત્રી ચો નાચ્યું બધો
તાર તો ગયા તો કે ડુસીએ
તાર?
ભારે ભારે હોય.
નાચો એવું તો.
પેલા સુરત નો ખબર હોય તમારા કરતા જેટલો ભારે મમ્મી તો એ છે નાચે.
હા, અને ભગુભાઈ કઈ કહેવા જાય બોલતા નહીં. બોલો બોલો. ચો આ ગરોળી જુઠ્ઠો.
એટલે રૂમમાં રૂમ વાકી દે એ
અરે આ રૂમ વાંકી દે, આ રૂમ વાંકી દે. અને આ રૂમમાં જવા દેશે. અરે ગરોળી, અરે વાક વાક વાક, જલ્દી વાક. વ્યૂ જબર હતું ખેલાડી.
ઉપર જવા દે ફોટા એકણ વીરુ
ગરોળી એમાં તો
ફોટા એકણ જવા.
જઈ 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 જતી રહી યાર. વાહ મમ્મી વાહ વાહ. ઓહો, ફાઇનલી આરતી બેસી ગઈ જમવા માટે. હું પણ બેસી જાઉં. પોતાયો.
ઢેબરા.
ના.
ઢેબરા થેપલા, પોદનો થેપલો હે ને. ધુમાડો હોય એટલે થોડું વિડીયોમાં વ્હાઈટ વ્હાઈટ લાગતું છે બધું, હે ને. અને ચા રેડી, દૂધ તો હોય જ નહીં. છેલ્લે ડિમ્પલ, ડિમ્પલ છેલ્લે ખાય. આજે છેલ્લે ખાવાનો વારો હોય ડિમ્પલ. પ્રયાગ પણ જતા રહે. હા, પ્રયાગ મોદો એટલે તાર.
ગરમ ગરમ.
હા, એ અવાજ નહોતી.
આ દૂધ પાણી નહીં આરામ.
ડિમ્પલ બોલજે બોલજે, હું થી પ્રયાગ ના ડિમ્પલ દિયો. આરવ કોમેડી થઈ છે. સ્કૂલમાં આવું થઈ જાય ડિમ્પલ અવાજ તો હું
ના.
સારું. ત્યારે જય અંબે સૌની તૈયારી છે જય અંબેની. હવે જય રમાપીર.
જય રોમાપીર કો રોમાપીર
અને બીજ આવવાની તૈયારી છે કાલે જ, કાલે બીજ.
કાલે જ છો નોરતો આજથી ચાલતો.
આથી
રમાપીરનો નોરતો.
રમાપીર.
મહિનો રહ્યો નોરતોનો.
હા, 3/10 પહેલું નોરતું અને છેલ્લું છેલ્લું બધું કહેવું પડે ને તાર.
છેલ્લાની કઈ વાત કરો પે.
બીજી તીર્થી.
નોરતો વરસાદ ના આવે તો સારું. હા, 3/10 ત્રીજી તારીખથી નોરતો આવશે ચાલુ.
બીજી.
એ ચાલુ ચણિયા ચોળી બધું કરવાનું. નહીં લાવવાની? સાચું ફાઇનલ ખાજે માતાજીની સોગન કે નહીં લાવવાની ચણિયા ચોળી.
તમારે લઈ આલવી છે?
પણ તું કઈ દે કે નહીં લાવવાની.
મારે તો નહીં લઈ આપી, પણ તમારે લઈ આલવી હોય તો હું લાવું.
હા, આ બધા ના પાડે પછી છેલ્લે તો પછી એ ફાઇનલ કે લાવવાની જ છે. હા, બધા તૈયાર થઈને અમે રહી ગયો.
મહિનો જ રહ્યો હવે, ચેટલો વળી હોય.
એકવાર ઓટો મારી દઈશું અમદાવાદ ગોતા.
હમ હમ.
હું ડિમ્પલ કોક બોલી, અવાજ નહીં આવતો.
ગઈશ.
આ
તે પહેરવાની રહી.
લાલાન બહુ એવું છે કે એ
અમાર માસી આવી, કૃષ્ણા માસી, અને ખબર કાઢવા આવ્યા છે.
ખબર કાઢવા આવ્યો.
અને માહો અમારે
એ પણ બીમાર હતા.
અને હા, ઈમોની શરમ મળી. કોઈ નહીં, કોઈ. બેહારો બેહારો બેહારજો ના, ઉડી જતી રહેશે.
પણ હમણાં નેચે પડી જાવ, પાછી પકડવાની જવાનું.
જો જો, એને બીવાય પપ્પા.
રો રો.
બસ પપ્પા લઈ લો.
નાઇટ.
એને એરિયા ઉપર ઊંઘવા
આદુ, ગુડ નાઇટ.
દુખાય એટલે તને તું હોય હું એમ કહું.
ના જાય. ગુડ નાઇટ આદિ.
Good night.
જો માં આદુ, આદુ ગુડ નાઇટ. મિત્રો, આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો અને સૌને ગુડ નાઇટ. મળીએ બીજા નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ.
જય માતાજી, ગુડ નાઇટ.